પોતાના માલ મિલકતની સુરક્ષાને લઈ સ્થાનિકો ભયસિલ થયા છે તેવામાં વાગરા પોલીસને પણ શરમિંદગીનો સામનો કરવો પડી રહ્યો છે વાગરા પોલીસ મથકથી આશરે બસો મીટર દૂર જ રિલાયન્સ પેટ્રોલ પંપ નજીક આવેલ એચડીએફસી બેંકના એટીએમ મશીને સ્વયંભૂ ઉઠાવી લઈ જઈ તસ્કરોએ પોલીસ સહિત સ્થાનીય લોકોની ઊંઘ કરી છે એટલું જ નહીં મશીનની ઉઠાણતરી કરી લેતા તેમાં રહેલ રોકડ ચાવ કરી મશીનને પિસાદ ગામની સીમા ખેતરમાં ફેંકી દીધું હતું ચીની જાણ ખેતર માલિકને થતા તાત્કાલિક પોલીસને બોલાવવામાં આવી પોલીસે ચોરીની ઘટનાને ગંભીરતાથી લઈ અલગ અલગ ટીમો બનાવી તસ્કરોનું પગેરું મેળવવા કવાયત શરૂ કરી હતી જોકે પોલીસની આ નાકામી સામે લોકોમાં તરે તરેની ચર્ચા ઉઠવા પામી છે લોકો સુરક્ષા અને સેવાના પ્રતિક પોલીસ જવાનો પોતાના માલ મિલકતની હિફાજત કરે અને આવી ઘટનાઓ પર રોક લાગે તેમજ ચોરીની દહેશતથી છુટકારો મળે તેની વાત જોઈ રહ્યા છે હવે જોવું રહ્યું કે ચોરને હાથકડીઓમાં પીરવી જેલના સળિયા પાછળ ધકેલવામાં પોલીસને ક્યારે સફળતા મળે છે જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી નથી રિપોર્ટર સફીક બાપુ આમોદ